umreth કોર્ટના વકીલ મંડળ અચોક્કસ મુદ્દતની હડતાળ પર. હાલમાં ગુજરાત સરકાર અને નામદાર ગુજરાત હાઈકોર્ટના સંયુક્ત નિર્ણય અને પરિપત્રથી પ્રત્યેક તાલુકામાં ફેમિલી કોર્ટની સ્થાપના કરવામાં આવી છે, જેમાં વર્ષો જૂની ઉમરેઠ સિવિલ કોર્ટ હોવા છતાં ઉમરેઠ તાલુકાને બાકાત રાખવામાં આવી છે. નિર્ણયના કારણે ઉમરેઠ કોર્ટમાંથી ભરણ પોષણની કલમ 125 તથા 125(3)ના કેસો આણંદ ફેમિલી કોર્ટમાં ટ્રાન્સફર થઈ છે, જેથી વકીલશ્રીઓ ખૂબ જ હાલાકી ઉત્પન્ન થયેલ છે અને અરજદાર સ્ત્રીઓને આર્થિક માર પડે છે. જેને ધ્યાને લઈ ઉમરેઠ કોર્ટની ફેમિલી કોર્ટ નહીં આપવામાં આવે તો આજરોજ તારીખ 12 જૂન 2024થી ઉમરેઠ વકીલ મંડળે કામકાજથી સદંતર અળગા રહેવાનો નિર્ણય કર્યો છે. જ્યાં સુધી આ પ્રશ્નોનો નિકાલ નહીં થાય તેમજ ઉમરેઠ સિવિલ કોર્ટના બિલ્ડિંગમાં ફેમિલી કોર્ટ આપવામાં નહીં આવે ત્યાં સુધી અચોક્કસ મુદ્દત માટે વકીલો કામથી અળગા રહેશે, જે બાબતની યોગ્ય ફોરમ પર રજૂઆતો કરી જાણ પણ કરવામાં આવી છે. રિપોર્ટર કાલુ બડે, Gujarat Crime News, umreth.